મારા વાલીડાવ, કેદુના ગોતો હને 407, આ તમારી માટે લઈને આવી ગયો. 2014ની 407 ટાટાની આપી દેવાની હે, વેચી દેવાની હે. 2014 મોડલ, ખાલી ને ખાલી 5,25,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે જેતપુર અને વગર દલાલીએ ગાડી લેવી હોય તો આ આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. લાખેણી લટકા કરતી જાય, રોડ ઉપર છમ છમ થાય. તો મારા વાલા, આવી ગાડી લીધી હોય તો રોડ ઉપર છમ છમ જ થાય ને, એટલે જ તમારી માટે લઈને આવી ગયો 2016ની 1080 આઈસર. હા મારા વાલા, વ્હીલ સર્વિસ, ઓઇલ બધું જ કામ કરાવેલું, પાવર સ્ટેરિંગ ને પાવર ક્લચ વાળી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 9,30,000માં. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો કમ્પ્લીટ ચાલુ અને તમારા નામે હોત કરી આપશે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે હાલોલ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે, દુશ્મનની છાતી ફાટી જાય ને એવી ગાડી એક હારે બે લઈને આવ્યો, 16-18. હા મારા વાલીડા, એક છે પેલી ગાડી 2017ના સાતમા મહિનાની 16-18, છ ટાયરમાં અને બીજી ગાડી છે 2019ના નવમા મહિનાની. બે ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ હોરા આવો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો છ સાત આઈસર એક હારે ગાડી. તો હાલો મારા વાલીડાવ, આ 21, 22, 23 ના છ સાત આઈસર 21 10 22 ફૂટ વાળા દઈ દેવાના હે, વેચી દેવાના હે. અને તમારે જોતા હોય, તમારે લેવા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. ફૂલ એસેસરીમાં, ફૂલ કન્ડિશનમાં હે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2019ના આઠમા મહિનાની ટાટાની 14 ટાયરમાં ગાડી. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો નવો ભરેલો અને BS4માંથી સાદી કરેલી, બાયો ડીઝલમાં હાલે એવી આપી દેવાની હે, વેચી દેવાની હે. ગાડીમાં ડબલ ટાંકી લાગેલી હે, દઈ દેવાની હે ખાલી 24,11,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડા, આજ પાછી પોરબંદરમાંથી રમકડા જેવી ટીપટોપ કન્ડિશનની 14 ટાયરની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, 2017 મેન્યુફેક્ચર, 18.
પાર્સિંગની ટાટાની 14 ટાયર, એમાં 70-80% ટાયર છે. બોડી કેબિન 6 મહિના પહેલા નવા બનાવેલા, વીમોય તાજો ભરેલો, આજીવન ટેક્સ ભરેલો અને કિંમત ખાલી 23,51,000. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો વેલા ઈ પેલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ સેન્ટ્રો મોટર કાર રોણા ફરવાના. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો 2013ની સીએનજી પેટ્રોલમાં સેન્ટ્રો ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 1,60,000માં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટભાઈ, તમારી માટે લઈને આવી ગયો 2010 મોડલની અશોક લેલન્ડની છ ટાયરમાં ગાડી. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 8 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડા, વન ઓનરની ઇકો લઈને આવી ગયો 2020 મોડલની. હા મારા વાલા, ખાલી ઘર ઘરાવ હાકેલી અને 62,000 હાલેલી, સીએનજી પેટ્રોલમાં ગાડી હે. અને આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 4,92,000માં. એમાં મારા વાલા 20,000ની તો મ્યુઝિક સિસ્ટમ છે, ચારે ટાયર નવા હે અને ગાડીમાં ફૂલ એસેસરી હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો જોવા માટે વિંછિયા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે 2016 મોડલમાં અશોક લેલન્ડની ઈ કોમેટ ગાડી લઈને આવી ગયો 22 ફૂટમાં. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 10,25,000માં આપી દેવાની હે. એમાંય ત્રણે ત્રણ જોટા નવા અને મારા વાલા ગાડી એકડે એકથી કમ્પ્લીટ. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો 2019ના સાતમા મહિનાનું 14 ટાયરમાં અશોક લેલન્ડની ગાડી, રાજકોટ બોડી કેબિન. આપી દેવાની હે, વેચી દેવાની હે, આજીવન ટેક્સ ભરેલો ગાડી ખાલી ને ખાલી 23,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મોટા ભાઈ, ખાલી 6,50,000માં 2012નું 12 ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલા, આપી દેવાનું હે, વેચી દેવાનું હે, આ 12 ટાયરનું ડમ્ફર દઈ દેવાનું હે.
અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે મોરબી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2011નું ડમ્ફર ટાટાનું, 10 ટાયરમાં. આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી 11 લાખ રૂપિયામાં. એમાં 70-80% તો ટાયર છે અને કાગળિયા બધાય કમ્પ્લીટ. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે જામ ખંભાળિયા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2015નું 10 ટાયરનું ભારત બેન્ઝનું ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બોઘી કમાઈનું ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ખાલી 15 લાખ રૂપિયા અને જોવા માટે મોરબી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.